So hello, good afternoon, welcome back to my YouTube channel. તો વાગેરા અત્યારે બાર અને અમે આયા આજે Than jagir, જોઈ શકો છો. કેમ કે સવારના કાકા અને મનીષા આવ્યા હતા પગે ચાલીને અહીંયા કને, ને આ કંઈક આપણા ગામથી પંદરથી સત્તર કિલોમીટર થતું હશે. હવે હું ને યોગેશ એને લેવા માટે આવી. હું એકલો આવનારો હતો, પણ આજે શું હોય, લાઇટ નથી એટલે યોગેશને કાંઈ ખાસ કામ નહોતું, તો મેં કીધું આપણે જતા આવી ને vlog બી બનાવી લેશું અને એને લેતા આવશું. તો આજે Than jagir તમને ખબર હશે તો મેં થોડાક સમય પહેલાં ધીણોધરનો vlog નાખ્યો હતો, જે આ ડુંગરના ઉપર છે ને આ ડુંગરના તળેટીની અંદર આ Than jagir આવેલી છે. આ છે એનો એન્ટ્રી ગેટ ને એના એક્ઝેક્ટ બાજુમાં જ છે નિમનાથ દાદાની સમાધિ. આ નિમનાથ દાદા કોણ હતા? તો મારા જે દાદા હતા ને એના આ ગુરુ હતા. તો પહેલાં અહીંયા પગે લાગશું ને પછી આપણે અંદરની સાઈડ જશું. એકચ્યુઅલી આ જગ્યા છે નાથ સંપ્રદાયના સાધુ લોકો અહીંયા કને રહેતા હતા. નાથ સંપ્રદાયના સાધુ કહો કે સંત કહો કે જે બી કહો, એ લોકોની આ જાગીર હતી ને વર્ષો પહેલાં અહીંયા કને એ લોકો રહેતા હતા. અને હજુ બી આ અહીંયા કને જે ગાદીપતિ છે નાથ સંપ્રદાયના અહીંયા કને પ્રેઝન્ટ છે. તમે જે જોયા ને હમણાં વિડીયોમાં, એ છે હાલના અહીંયાના ગાદીપતિ સોમનાથજી મહારાજ. તો એ જ બધી અહીંયાનું દેખભાલ બધું કરેલા ને અહીંયા કને વર્ષોથી એ જ્યારે નવરાત્રિ હોય ને ત્યારે તપસ્યા બી કરેલા. આ જગ્યાની સૌથી વધારે માહિતી મારા કાકાને હશે, એને એ ટુ ઝેડ ખબર, કેમ કે અમારા ઘરના રિશ્તા જેવું અહીંયા કરે, મતલબ કાકા ને પપ્પા અને દાદા ને બધાના ગુરુ અહીંયાથી જ હતા. એટલે તો આ છે ધર્મનાથ દાદાનું મંદિર. બધું કલર કામ ને હમણાં જ થયું હોય, શાયદ એક વર્ષ થયું હશે. હાલો, હા, અહીંયા કને છે મહાસાપુરામાનું મંદિર ને અહીંયા કને જે સોમનાથજી મહારાજ છે એ નવરાત્રિના દિવસોમાં ખડક ઉપર બેસીને તપસ્યા કરે છે. એટલે આટલા વર્ષો સુધી સોમનાથજી મહારાજ તપસ્યા કરતા હતા અને હવે એમના શિષ્ય મોજનાથજી અહીંયા કને બેસીને તપસ્યા કરે છે. અહીંયા કને એક ફોટો પણ હે, આવી રીતના અહીંયા બેસીને તપસ્યા કરે. હું તમને બતાવીશ જે આની અંદર હે, આપણે જશો પણ એનાથી પહેલાં તમને બતાવીશ કે આવી રીતના એ બેસીને નવ દિવસ સુધી તપસ્યા કરે. તો આ હે મહાસાપુરામાં આ એ જગ્યા છે જે આપણે ફોટામાં જોઈ, અહીંયા ઉપર બેસીને મહારાજ તપસ્યા કરે. જો આને ખડક કહેવાય.
ઉપરની સાઈડ આ તમને દેખાડું, આ છે પંખો, મતલબ એના શિષ્યો જે હોય એને આ દોરીથી આને હલાવે એટલે હવા આવે. અને અહીંયા કને નાના મંદિરે વિષ્ણુ ભૈરવનાથજીનું, અહીંયા બાલ ભૈરવનાથજીનું. હજી તમને એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ બતાવું. અહીંયા કને જેવો રથ રાખેલા આ જગ્યાની અંદર. મારા પગ બળેરા, પણ તેમ છતાંય તમને આજે એની ડિટેલ બતાવીશ. આ જો આ રથ કેટલા જૂના હે, જે આજની ડેટમાં પણ આ રથ ચાલુ હે. જી હા, મને ખબર હે ત્યાં સુધી નવરાત્રિના દિવસે કે નવરાત્રિના બીજે દિવસે લગભગ આ રથ એક સાલમાં એકવાર તો બહાર નીકળેલો અને મા આશાપુરા અંદર બિરાજમાન હે. અહીંયા કને બીજા બી બે રથે પણ આ એકદમ ખરાબ થઈ ગયા છે. અને જો કેટલા બધા ચામડ ચીડિયા અહીંયા કને લટકેરા. અને આ જે જગ્યા આ છે હોલ, અને અહીંયા કને અમે હર વર્ષે પેઢી કરી, ઉમાં કને રસોડો કરી, જે તમને દેખાય ચૂલાને ત્યાં રસોડો કરીને અહીંયા કને જમવાનું હોય બધાનું. એ બી હું તમને જ્યારે હશે ને પ્રોગ્રામ ત્યારે હું તમને vlog એના ઉપર બનાવીશ ને તમને બતાવીશ. અને અહીંયા કને ઉપરમાં રૂમ હતા જે હવે દરવાજો બંધ કરી નાખ્યો હોય, દેખાડો. પેલા ઉપર જવાતું હતું, આની અંદર જૂની બધી વસ્તુઓ રાખેલી હતી, મતલબ મ્યુઝિયમ ટાઈપ હતું. અને હવે જે તમને બતાવીશ ને તમે વિશ્વાસ નહીં કરો એવી વસ્તુ હું તમને બતાવનારો. તો અહીંયા છે ધરમનાથ દાદાનો ધૂણો. આ દેખાડો તમને ધૂણો, સ્પેશિયલ છે આ વસ્તુ, તમને દેખાડી. આ તમને લાગતું હશે બેકડી, આમાં ઘણી બધી સામાન જે હોય જમવાનું રંધાય આની અંદર. આના નામ દીધેલા સરસ્વતીને ભાગીરથીને એવા કંઈક નામ એ જોઈ શકો છો. આવા ચાર હે. હવે સ્પેશિયલ શું આની અંદર કે આ જે વસ્તુ હોય ને એ હવામાં ઉડીને આવીએ, તમે વિશ્વાસ કરશો કે નહીં કરો. બે આ સાઈડે અને બે આ સાઈડે. આ કેટલી હેવી હશે. આજે તમને બેકડિયા જેવા દેખાડા ને એને ધેગ કહેવામાં આવે રહી. અને આની સ્ટોરી બહુ ઇન્ટરેસ્ટિંગ છે, જે હું તમને આજે તો કવર નહીં કરી શકું, પણ પછી ક્યારેક કોઈક દિવસે તમને જરૂર સંભળાવીશ. એટલું કહી શકું એટલું કહી શકું કે આજે ધેગ હતી ને બધી હવામાં ઉડીને આવતી હતી અને ધરમનાથ દાદા અહીંયા કને રિસીવ કરીએ, તો કેટલો પાવર હશે એ જમાનામાં તમે વિચારી શકો. અને આજે તમને રૂમ જેવો દેખાડો ને આ છે એકચ્યુઅલ થાન, અને આના પરથી જ થાન જાગીરનું નામ પડ્યું છે. ત્યાં તમને સ્તંભ દેખાડો ને આનું નામ એ થાન. ને અહીંયા કને થારી પૂજા, જે નાથ સંપ્રદાયના સાધુ બધા બેસીને અહીંયા પૂજા કરે. આપને આવવાનું બી અંદર અલાઉડ ના હોય, ઠીક હે. ને એવું સામે છે રામ રામદેવ પીરની મૂર્તિ, તમે જુઓ. અને આ જેટલા બી માણસોએ સિક્કા ચોડ્યા છે જુઓ, એ બધા નાટક કર્યા કહેવાય. આ સિક્કા ચોડવાના ના હોય એકચ્યુઅલી, આનાથી કાંઈ થાય બી નહીં. પણ મેં પહેલાં બી વાત કરી હતી કે ધીણોદરમાં જે આપણે સરમાડી દાદાનું મંદિર છે એમાં ઘણા માણસોએ આવા સિક્કા ચોડ્યા હતા. અહીંયા બી એ જ કામ કરેલું હોય. સિક્કા એકચ્યુઅલી ચોડવાના ના હોય. તમને અગર એવું જોઈએ તો આ દાનપેટી રાખેલી છે, દાનપેટીમાં નાખી દેવાના. અને આ જગ્યાએ થઈ હતી સિરિયલની શૂટિંગ. સિરિયલનું નામ છે મારી રંગ બદલતી ઓઢણી, એવું તો કંઈક નામ હતું શાયદ, તો એવું જ હતું, હું ગલત ના હું તો. તો અહીંયા કને એની શૂટિંગ થઈ હતી. અમે લોકો હમણાં જ ફોટા પાડતા હતા થોડા ઘણા. અને અહીંયા જો નાનકડા નાનકડા શિવલિંગ છે જે બનેલા છે, મંદિર બી એ નાના.
અને આવી જગ્યાએ રાતના એકલા આવીને તો બીક લાગવાની નક્કી છે. મને તો લાગે, બીજા કોઈને લાગે ને લાગે, કેમ કે બધું હે એવું પુરાના જમાના જેવું હે બધું. શું હે? ઓહો, પેડો હે, વાહ.
આખો લઈ તારા રાખે.
હમ તું લે લે.
મીઠું મીઠું મોટું મોટું.
જો હાલીને આયા, થાકી રહ્યા હે, હોઈ ગયા હે. મનીષા કે થોડી વાર પહેલા નાકોડા ઘેરતા હતા ને. તો દર્શન થઈ ગયા આરામથી ને હવે અમે લોકો જઈ રહ્યા ઘરે, કેમ કે બપોરના વાગેરા કંઈક સાડા બાર, અડધો કલાક થયો આપણે આયા ને. હવે ઘરે જઈને જમશું. ચલો ભાઈ સાહેબ, ચલતે हैं यहाँ से. ઘણી ગરમી હે, ઘણી ગરમી હે ભાઈ ગાડીના અંદર તડકામાંથી ને, એટલે હમણાં થોડોક છાણો થયો હે. ચલો આવજો, બાય બાય, ભલે ભલે. ફાઇનલી અમે ઘરે આવી ગયા ને રાઘવીને નથી ખબર કે અમે ક્યાંય. રાઘવીને એમ હતું કે અમે પછાડના જનારા ચાર વાગે, મતલબ કાકાની લોકો પછાડના જનારા, એને એમ હતું કે એને તેડી જશે, સ્કૂલેથી આવશે એટલે એ ડખો કરશે.